ગોંડલનું રાજકારણ છે સતત ચર્ચામાં છે. ગઈકાલે જે રીતે ગણેશ જાડેજા છે તેમની ચેલેન્જ સ્વીકારીને અલ્પેશ કથિરીયા અને જિગીશા પટેલ જ્યારે ગોંડલમાં આવ્યા અને ગોંડલના પ્રવેશદ્વાર ઉપર જ આશાપુરા ચોકડી ખાતે ગણેશ જાડેજા, જયરાજસિંહ જાડેજાના સમર્થકો છે તેમના દ્વારા મોટી સંખ્યામાં જે સમર્થકો હતા તેમના દ્વારા અલ્પેશ કથિરિયાનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. આ વિરોધ છે તે ઉગ્ર બન્યો હતો. કાળા વાવટા અને પોસ્ટર દેખાડીને આ વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ કેટલાક સમર્થકો છે તે આમાં ભાન ભૂલ્યા હતા અને તેમણે ક્યાંક ને ક્યાંક છે તે કાયદો છે તે હાથમાં લીધો હતો અને જે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો જે સુરતથી આવેલા હતા તેમની કારના કાચ પણ તોડ્યા હતા. તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવતા હતા અને આ લાઈવ દ્રશ્યો છે તે મીડિયાના કેમેરામાં પણ ક્યાંક ને ક્યાંક છે તે કેદ થયા હતા અને સવાલ ઉઠ્યા હતા કે શું પોલીસ હવે ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાના સમર્થકો સામે કાર્યવાહી કરશે? જ્યારે આ અંગે ગણેશ જાડેજાને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે પણ કહ્યું હતું કે તેમણે સ્પષ્ટ તેમના સમર્થકોને કહ્યું હતું કે કાયદો હાથમાં ન લેવો, લોકશાહી ઢબે જ વિરોધ કરો, પરંતુ કેટલાક સમર્થકો છે તેમણે આમાં કાયદો હાથમાં લીધો હતો અને પોલીસે હવે કાર્યવાહી કરી છે. તેમના 10 જેટલા સમર્થકો છે ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાના, તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જે કારમાં 4થી 5 કાર છે તેમાં જે રીતે તોડફોડ કરવામાં આવી હતી તેમના 10 જેટલા સમર્થકો સામે રાયોટિંગ સહિતનો ગુનો છે તે નોંધાયો છે અને ગોંડલ પોલીસે 10 જેટલા લોકો છે તેમની ધરપકડ પણ કરી છે. આમના નામ જો આપને જણાવી દઈએ તો પિન્ટુ સાવલિયા, નિલેશ ચાવડા, પુષ્પરાજસિંહ વાળા, અજીતસિંહ ઝાલા, કરણસિંહ પઢિયાર, કીર્તિરાજસિંહ ઝાલા, હિતેશ રાઠોડ, અરમાન ખોખર, રોહિત રાઠોડ, માનવ વાઘેલા સહિતના વ્યક્તિઓ છે જે ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાના સમર્થકો છે તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે અને સ્પષ્ટ રીતે જેમની કારોમાં તોડફોડ કરવામાં આવી તે દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પરંતુ બીજી તરફ એક એવું પણ દ્રશ્ય સામે આવ્યું હતું કે જેમાં અલ્પેશ કથિરિયા છે તેમની સાથે જે આવેલી કાર હતી તેમના દ્વારા એ કાર પૂરપાટ ઝડપે ચલાવીને જે ગણેશ જાડેજાના સમર્થકો વિરોધ કરી રહ્યા હતા તેમના પર ચડાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. આનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો હતો અને આને ધ્યાનમાં લઈને પોલીસે અજાણ્યા કાર ચાલક છે, બ્રેઝા ચાલક, તેમની સામે પણ હત્યાના પ્રયાસનો ગુનો છે તે નોંધ્યો છે અને આ અંગે પણ કાર્યવાહી છે તે કરી છે. એટલે કે પોલીસ સામે ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠ્યા હતા કે પોલીસની હાજરીમાં પોલીસના અનેક મોટી સંખ્યામાં પોલીસ પણ હતી, પોલીસ પીઆઈ, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ હતા અને તેમની હાજરીમાં આ વિરોધ છે તે આટલો ઉગ્ર કેમ થઈ ગયો તે પણ સવાલો છે તે વિરોધીઓ દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. એટલે જ આ પોલીસે છે પોતાની કામગીરી બતાવવા માટે આ પ્રકારની હવે છે તે કાર્યવાહી છે તે શરૂ કરી છે અને સામસામે પણ ફરિયાદો નોંધાઈ છે. હવે આ જે ગણેશ જાડેજાના સમર્થકો હતા, જે કાર તોડફોડમાં સામેલ હતા, તેમની તો ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હવે જે આ અજાણ્યા બ્રેઝા ચાલક સામે ગુનો નોંધાયો છે તે બ્રેઝા ચાલક કોણ છે અને ક્યાર સુધીમાં તેની પણ ધરપકડ કરવામાં આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. પરંતુ ગોંડલનું રાજકારણની જો વાત કરીએ તો હવે આ રાજકારણ છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતું જાય છે. 2027ની ચૂંટણી માટેની આ તમામ રાજકારણ રમાતું હોય તેવી ચર્ચાઓ છે તે હાલ થઈ રહી છે. 2027ની ચૂંટણીને ઓછામાં ઓછા 2 વર્ષનો સમય બાકી છે, તેમ છતાં અત્યારથી જ આ રાજકારણ છે તે ગરમાયું છે અને ગોંડલમાં ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ છે તેમનું વર્ચસ્વ પાડવાની વાત છે, પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે. છેલ્લા 30 વર્ષથી એક ટર્મને બાદ કરીએ તો છેલ્લા 30 વર્ષથી જયરાજસિંહ અને તેમના પરિવાર છે તેમનું અહીંયા ધારાસભ્ય પદ છે તે સતત છે તે જળવાઈ રહ્યા છે. પાટીદારો પણ મોટી સંખ્યામાં, સૌથી વધુ બહુમતી જો આ સીટમાં હોય તો પાટીદારોની છે અને તેઓ પણ જયરાજસિંહ સાથે રહ્યા છે, આ ચૂંટણીઓમાં જોવા મળી રહ્યું છે. હવે અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા, જિગીષા પટેલ સહિતના નેતાઓ છે તેઓ ગોંડલમાં રાજકારણમાં સતત છે તે રસ લઈ રહ્યા છે અને તેઓ આગામી ચૂંટણીમાં 2027માં પોતાને અથવા કોઈ પાટીદારને ટિકિટ મળે તેવા પણ માંગ છે તે કરી રહ્યા છે. હવે 2027 સુધી સતત આવનારા 2 વર્ષમાં કયા પ્રકારનું રાજકારણ ગોંડલમાં ચાલે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે અને આ રાજકારણ છે તે ખૂબ જ રસપ્રદ રહેવાનું તે વાત પણ છે તે ચોક્કસ છે, કારણ કે અત્યારથી જો આ પ્રકારનું વાતાવરણ હોય તો જેમ જેમ સમય જશે તેમ તેમ આ પ્રકારનું વાતાવરણ છે તે વધવાનું છે તે વાત ચોક્કસ છે. અને 2027માં ગોંડલની સીટ ઉપર કોણ બાજી મારે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. જયરાજસિંહ જાડેજા તેમના પરિવારને ટિકિટ અપાવવામાં સફળ રહે છે કે પછી અન્ય કોઈ સમીકરણ રચાય છે તે જોવું ખૂબ જ રસપ્રદ છે તે આવનારા સમયમાં રહેવાનું છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.